જીવદયા જ પ્રભુ સેવા...બોટાદ મુક્તિધામમાં છેલ્લા 18 વર્ષથી શ્વાન માટે રોટલા લાડુનો સેવા યજ્ઞ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા નવનિર્મિત બોટાદ શહેરની વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજ, નગરપાલિકાના સહયોગથી મુક્તિધામના પ્રણેતા સ્વપ્નદ્રષ્ટા શ્રી CL ભીકડિયાની અથાગ મહેનતથી ગુજરાતનું ગૌરવરૂપ સ્વર્ગ સમૂહ સુંદર હરિયાળું તીર્થધામ મુક્તિધામ આકાર પામ્યું છે. આપણા શાસ્ત્રોમાં અબોલ પશુઓની જીવદયા સેવાનું અનોખું મહત્વ છે. આ મુક્તિધામ પરિસરમાં પૂજ્ય અંબારામ બાપુના આશીર્વાદથી છેલ્લા 18 વર્ષથી જીવદયા અંતર્ગત સીમ વગડાના કૂતરાઓ માટે નિયમિત રોટલા અને દર રવિવારે લાડુ વિતરણ કરવામાં આવે છે. આ કાર્યની વિશેષતા એ છે કે રોટલા લાડુ ફક્ત સેવાભાવી ભાઈઓ દ્વારા જ બનાવવામાં આવે છે. પરમાત્માની કૃપાથી આ સેવાયજ્ઞમાં કોઈ દાતા પાસે હાથ લાંબો કરવો પડતો નથી, પરંતુ અહીં ઘઉં, ગોળ, ઘી, તેલ વસ્તુનું સ્વૈચ્છિક આપી જાય છે અને જે એક ચમત્કારથી કમ નથી. પરમાર્થ કાર્યમાં ભગવાન હંમેશા ભેળો ભળે છે, જેનું આ જોતું ઉત્તમ ઉદાહરણ છે. મોટાભાગે અહીં રોકડને બદલે ઘઉં, લોટ, ગોળ, ઘી, તેલ વસ્તુઓ વપરાય છે. દાન ભેટ માટે સંપર્ક આવશ્યક છે.